અમદાવાદના લાંભા વિસ્તારમાં આવેલ માનવ સેવા સમાજ કલ્યાણ ટ્રસ્ટ સંચાલિત JIVANDHARA VRUDHASHRAM પરિવાર દ્વારા ઉષાજીત ભગવાન મહાવીર હોસ્પિટલના શિલાન્યાસનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં આશીર્વચન આપવા માટે જૈન મુનિ ઇન્દ્રજીત વિજય મહારાજ, હંસ બોધિ વિજય મહારાજ ઉપસ્થિત રહ્યા હતા. સાથે રાજકારણ અને ઉદ્યોગ જગતના અનેક શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા.
JIVANDHARA VRUDHASHRAM ચાલે છે અને આ વૃદ્ધાશ્રમના પ્રેરણા લઈને આ મહાવીર આંખની હોસ્પિટલ પણ ચાલે છે અને આંખની આજે જનરલ હોસ્પિટલનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. વૃદ્ધાશ્રમ સિવાય આજુબાજુના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને આનાથી ફાયદો થશે. આચાર્ય ભગવાન અમારા છે સાધુ ભગવતોએ આમાં ખૂબ મોટો રોલ ભજવ્યો છે. એમનો અને આ સકલ સંઘનો હું આભાર માનું છું કે જેમણે આ ગરીબ અને મધ્યમ વર્ગના વિસ્તારમાં હોસ્પિટલની ભૂમિપૂજન કર્યું.
આપણા સમાજનું કેરેક્ટર છે કે સૌ સાથે આવવું અને સમાજના જેને જરૂર છે એવા લોકોને ઉપયોગી થવું. આ વિચાર, આ સખાવત એ ગુજરાતના કેરેક્ટરમાં છે.
ભારતીબેન, ભરતભાઈ, વિભાબેન, વિભાબેન આવો.
એ જ પરંપરાને આગળ વધારતા આ ઉષાજીત હોસ્પિટલનું જૈન સમાજના અગ્રણીઓએ જેટલું મનમાં આવ્યું એટલું ડોનેશન આપીને અહીંયા સરસ મજાની હોસ્પિટલ શરૂ કરવાનું એક સપનું જોયું.
વિભાબેને પણ જીવનધારા વૃદ્ધાશ્રમમાં ખૂબ જ સરસ તેમણે લાભ લીધો છે. આપણી અત્યારે જે હોસ્પિટલ બની રહી છે તેમાં તેમના તરફથી.
કે ઘણા વર્ષોથી કાર્યરત છે. અહીંયા ગુજરાતનું પ્રથમ પેરાલિસિસ રિહેબ સેન્ટર કે જે જીવનધારામાં છે અને વર્ષો પહેલાં અમે વડીલોના તનની શુદ્ધિ માટે જે ભગવાન મહાવીર, જે અમારા કરુણાના સાગર છે, એવા ભગવાન મહાવીરના નામથી જે મેડિકલ સેન્ટરની સ્થાપના કરી હતી સ્વ પ્રીતિબેન અક્ષયભાઈ મહેતા પરિવાર, કે જેના મુખ્ય લાભાર્થી હતા.
મને બહુ ખુશી થઈ રહી છે કે મેં આટલું એક નાનું સારું કાર્ય કર્યું અને આજે એનું આ પરિણામ આવી રહ્યું છે. અને ક્લિનિક પણ અને તે વૃદ્ધાશ્રમ, એને જોડેની eye care hospital, physio centre, બધું એટલું સારી રીતે ચાલી રહ્યું છે કે એ જોઈને જ આજે પ્રેરણા થાય છે કે આ હોસ્પિટલમાં પણ સારું દાન આપીને બહુ ખુશી થાય છે અને સારું કામ અહીંયા થઈ રહ્યું છે લાંભા ગામમાં.
લગભગ દોઢેક વર્ષ પહેલાં આ સંસ્થા વિશે જાણ્યું અને એની અંદર અમને એક લાભ મળતો હતો પેરાલિસિસ રિહેબિલેશન સેન્ટરનો. તો એ એક લાભ અમે મળ્યો અમને અને એના પછી આ સંસ્થા સાથે બીજી ઘણી એક્ટિવિટીઝ સાથેનો પણ લાભ મળતો હતો. તો સંસ્થા જે રીતના કામ કરી રહી છે, જે નિસ્વાર્થ ભાવે કરી રહી છે, જેમાં માનવતાનું પહેલું એ લોકોનું ધ્યાન છે.
કે આશ્રમની અંદર મને એક પ્રકારની લાગણી, પ્રેમ અને જોઈને વર્ષો 3 વર્ષથી જોડાયેલી છું, જ્યાં મારું પેરાલિસિસ સેન્ટર, ફિઝિયોથેરાપી સેન્ટર પણ આ વધારાનું, આ બધાનું જોઈને મને એક આશા થઈ છે કે અહીંયા એવી વડીલો માટે એક હોસ્પિટલ બનવી જોઈએ. એ આજે મારું સ્વપ્ન પૂરું થઈ જાય છે અને એનું નિર્માણ આજે ઉષાજીત મહાવીર હોસ્પિટલ તરીકે બનશે.